નમસ્તે મિત્રો, આજની શિક્ષક ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે નોન ગ્રાન્ટેડ શાળાઓમાં મંડળ આધારિત શિક્ષક ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છીએ. વિષય તમામ છે અને ધોરણ 1થી 12ની આ ભરતી જાહેરાત છે. પ્રસ્તુત જાહેરાત છે તે ગુજરાત સમાચાર ન્યૂઝપેપર આધારિત અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. પ્રાથમિક વિભાગની અંદર ધોરણ 1થી 5 વિષય તમામ અંતર્ગત શિક્ષક ભરતી જાહેરાત છે. જેમને પીટીસી કરેલું હોય તેવા ઉમેદવારો, ચાર જગ્યા ખાલી છે. ઉચ્ચતર માધ્યમિકની અંદર ગુજરાતી, સંસ્કૃત, અંગ્રેજી, ગણિત વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાનની ત્રણ જગ્યા ખાલી છે. ત્યારે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાની અંદર ગુજરાતી, સંસ્કૃત, અંગ્રેજી, બીએ બીએડની ચાર જગ્યા ખાલી છે. ગણિત વિજ્ઞાન બીએસસી બીએડ બે જગ્યા. સાયન્સ વિભાગની અંદર રસાયણ વિજ્ઞાન, જીવ વિજ્ઞાન એમએસસી બીએડ બે બે દુ ચાર જગ્યા ખાલી છે. ગૃહપતિ ભાઈઓની હોસ્ટેલ માટે બે જગ્યા, ગૃહમાતા બહેનોની હોસ્ટેલ માટે 10 પાસ માટે બે જગ્યા ખાલી છે. ઉપરોક્ત જાહેરાત છે તે ગુજરાત સમાચારની અંદર આવેલી છે. શ્રી જ્ઞાન મંજરી સ્કૂલ, રાણગોન, બગદાણા રોડ, મુકામ રાણગોન, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. તમારી સ્ક્રીન ઉપર ત્રણ મોબાઈલ નંબર, ચાર મોબાઈલ નંબર આપેલા છે. ઓપન ઇન્ટરવ્યૂ છે, શિક્ષકો જોઈએ છે. શ્રી જ્ઞાન મંજરી સ્કૂલ, રાણગોન. નીચે મુજબના અનુભવીને અગ્રતા અને આકર્ષક પગાર ધોરણ આપવામાં આવશે. ઓપન ઇન્ટરવ્યૂની તારીખ છે 20/5/2024, સોમવાર, સમય 9:30 કલાકે. સ્થળ છે શ્રી જ્ઞાન મંજરી સ્કૂલ, રાણગોન ખાતે ઇન્ટરવ્યૂ છે. ત્યાર પછી ગુજરાતી માધ્યમ માટે શિક્ષકો જોઈએ છે. ભૌતિક વિજ્ઞાન, ગણિત વિજ્ઞાન, જીવ વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન માટે લાયકાત તો તમને ખબર જ છે. ગણિત વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત, કોમ્પ્યુટર, વ્યાયામ શિક્ષક, ડાન્સ ટ્રેનર, ક્લાર્ક, ગૃહમાતા, સિક્યુરિટી ગાર્ડ, પ્લે સ્કૂલ માટે શિક્ષિકા જોઈએ છે. અંગ્રેજી માધ્યમ માટે અનુભવી શિક્ષિકા છે. અરજી તે સંબંધિત તમામ ડોક્યુમેન્ટ અને તાજેતરના પાસપોર્ટ સાઇઝના ફોટા આપેલ નંબર પર વોટ્સએપ કરવાનો રહેશે. હોસ્ટેલમાં રહેવા માટે ઈચ્છુક ઉમેદવારને પ્રથમ પસંદગી. વડોદરાથી સ્કૂલ સુધી ફ્રી ટ્રાન્સપોર્ટ અને ફ્રી લંચ ફેસિલિટી છે. તો પ્રસ્તુત જાહેરાત છે ફ્યુચર લિંક સાયન્સ સ્કૂલ, જાંબુઘોડાની જાહેરાત છે. ગુજરાતી માધ્યમ માટેની આ સ્કૂલ છે. ત્યાર પછી રાણોલી કેળવણી મંડળ સંચાલિત શ્રી કેવી અંગ્રેજી શાળા, રાણોલી, પ્રાથમિક વિભાગ શિક્ષકો જોઈએ છે. ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ માટે પીટીસી, બીએસસી, એમએસસી, બીએડ, ગણિત વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત અને અંગ્રેજી માટે કોમ્પ્યુટર શિક્ષક અનુભવીને પ્રથમ પ્રાધાન્ય. ઉમેદવારોને નીચેના સરનામે દિન 10થી અરજી કરવાની રહેશે. એટલે આજથી દિન 10માં તમારી અરજી ત્યાં પહોંચી જવી જોઈએ. પ્રમુખ શ્રી ગૌતમભાઈ સી પટેલ, રાણોલી કેળવણી મંડળ, કેવી અંગ્રેજી શાળા, રાણોલી, તાલુકો જિલ્લો વડોદરા, મુકામ પોસ્ટ ઓફિસ રાણોલી. વોટ્સએપ નંબર પણ આપેલો છે 9925229311.